જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? તો ઘણા ટાઈમથી આપણે વાડી તમને બતાવી નથી, થોડી ઘણી જાણકારી આપણે આપી દઈએ વાડીની. શીંગા આપણે હવે છેલ્લું પાણી ચાલુ છે શીંગામાં. શીંગા તમને હાલો બતાવી દઈએ. પાછળ આપણે ઊભા છે બીલી પત્ર ઝાડ છે સરસ મજાનું. તો આ છે આપણી વાડીની શીંગા. શીંગામાં છેલ્લું પાણી આપણે ચાલુ છે હવે. શીંગાને આપણે થયા છે કમ્પ્લીટ 3 મહિનાને 22 દિવસ. શીંગા આપણે આવી છે પાકમાં. શીંગા છે આપણે જુનાગઢ 11 નંબર ઝીણી મઠડી. હાલો તમને આપણે છોડવો ઉખાડી બતાવી કેવો માલ છે. માલ આપણે આવો છે. બીજા બે છોડા ઉખાડી બતાવી દઈએ. એટલે શીંગા આપણે આવી છે. એકાદ પાણી આપણે પાકી જશે. છેલ્લું પાણી ચાલુ છે, જુઓ કોક જ કાચા બીબડા રહ્યા છે. બધી શીંગા આપણી પાકમાં આવી ગઈ છે. હવે માથે આ ડાગી પડી ગઈ કડી. શીંગા આપણી પાકી જાય. ધોરું ખોખું નથી દેખાતું, જોઈ શકો તમે. અને ફોલી એટલે અંદરથી પણ કારી નીકળશે. આ રીતના જો કારી જારી બંધાય છે, હજી કારી થઈ જશે. હજી થોડા 10-15 દિવસ ઊભી રહેશે. પાણી આપી દીધા પછી મને થોડા 10 દિવસ આપણે ઊભી રાખશું. હવે આપણી વાડીમાં પાકી ગઈ છે ઘણી બધી કાકડી, તો તમને કાકડી બતાવી દઈએ. ખાસું આપણે કાકડી સરસ મજાની કાકડી બહુ જ થઈ છે. સરસ મજાની આપણે આવી વાડીમાં કાકડી પડી છે, જોઈ શકો છો તમે. ઓણ કાકડી હવાય છે, બહુ જ છે બધે. આ કાકડી કહેવાય કાકડો, મતારી છે મારા જેવી સરસ મજાની. જુઓ બીજી બધી આપણે લઈ લઈએ. હાલો બીજી પણ આપણે લઈ લીધી. જુઓ સરસ એવી પાકી ગઈ છે કાકડી આપણી. આ ચાનો ટાઈમ થઈ ગયો છે આપણે 9 વાગ્યાનો, તો ચા બનાવી નાખી આજે વહેલા. પાણી નાખી દઈ. તો વીડિયો બનાવી લેજો. ચા પાણી પીને મસાલા કાકડી ખાવાની છે. તો આપણે ચાય નાખી દી પહેલાં, ચાય નાખી દીધી, હવે ખાંડ નાખી દઈ. ચાને આપણે બરોબર આપણે ઉકળવા દઈએ. હવે ચા આપણે ઉકળી ગઈ, દૂધ નાખી દી રેડિયો. ચા આપણે ઉકળવા લાગી, બરોબર પાકવા દઈશું ચાયને. તો મિત્રો ચા આપણી બનીને થઈ ગઈ છે તૈયાર. ચાયને આપણે ઉતારી નીચે. ચાયને આપણે ગારી લઈએ ગેણીથી ચાને. તો હાલો આપણે ચા પી લઈએ. ચા પીને બીજું કામકાજ છે આપણે પતાવી લઈએ. ત્યારબાદ આપણે ખાશું કાકડી.
કામકાજ હતું વાડીનું પતી ગયું છે મિત્રો. 11:30 12 વાગ્યા જેવું થયું છે, તો આપણે હવે કાકડી ધોઈને કાકડી ખાશું. કાકડી પહેલાં ધોઈ નાખી તાજા પાણીએ. તો કાકડીને આપણે બરાબર ધોઈ નાખી છે, સુધાર લઈએ. પેલા બે ભાગ કરી નાખશું, કારણ કે સોલાને આપણને બરોબર ફાવે. સરસ પાકી છે કાકડી. ચાકુ પણ દેશી છે. કોણ કોણ આવા ચાકુ વાપરે છે કમેન્ટ કરજો. કાકડી આપણે કમ્પ્લીટ સોલી નાખી, તો એને સુધાર લેશું હવે. આ રીતના આપણે રિંગ કરી લઈએ. સરસ ખટ્ટી મીઠી લાગશે કાકડી, પાકલ છે એટલે. કાચી ફરી લાગે, આ છે પાકલ એટલે ખટ્ટી મીઠી લાગશે. તો કાકડી આપણે સુધારી લીધી સરસ મજાની. હવે કરી લીધી મસાલો કાકડીનો. મસાલો આપણે કરી લઈએ. સૌથી પહેલાં નાખશું માથે મીઠું, ચારે બાજુ મીઠું નાખી દઈએ. બોલો મિસ્ટેક થઈ ગયું જરાક, મીઠાને બદલે મીઠું થઈ ગયું. ધાણા જીરું એમ છૂટે હાથ નાખે તો મસાલો મજા આવે છે. મરચું. કોની કોની ફેવરેટ છે કાકડી મસાલાવાળી? સરસ મજાનો મસાલો નાખીને કાકડી આપણે થઈ ગઈ છે મસાલા કાકડી તૈયાર. હાલો બધા આપણે કાકડીની મોજ માણીને આ રીતના મિક્સ કરી નાખીએ, બધે ઉથલ પાથલ કરી નાખીએ, બધા મસાલો ભરી જાય. આ રીતના કરીએ એટલે મસાલા કાકડી બનીને થઈ ગઈ છે આપણે તૈયાર. આપણે ટેસ્ટ માણીએ મસાલા કાકડીનો. આ વસ્તુ બધી ગઈ જૂની હવે ભાઈ, પીઝા ના આ તે આવું કોઈ ગયું બધી જૂની વસ્તુ. વિડીયો જો તમને આજનો સારો લાગ્યો હોય લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હાલો બધા કાકડી ખાવા.